નમસ્કાર, સમાચારમાં વાત કરીએ તહેવારની તો ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું અનેરું મહત્વ છે અને દરેક તહેવારોની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ભાદરવા મહિનાની ચોથ એટલે ગણેશ ચતુર્થીનો પર્વ અને ગણેશ ચોથની સમગ્ર રાજ્યમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે દિયોદર વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા ખાતે પ્રથમ વખત ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. લક્ષ્મીપુરા વિસ્તારના રહીશો દ્વારા આજે વહેલી સવારે શુભ મુહૂર્તમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરી હતી. સાથે સાથે મટકી ફોડ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં લક્ષ્મીપુરાના રહીશોએ મટકી ફોડ ફોડીને ગણેશ ચતુર્થીની ઉજવણી કરી હતી. પ્રથમ વખત આયોજન કરતા લક્ષ્મીપુરા વિસ્તારના રહીશોએ જણાવ્યું કે આ વખતે ગણપતિ બાપ્પા લક્ષ્મીપુરાના મહેમાન છે અને અમે લોકો પ્રેમ ભાવથી તેમની પૂજા આરાધના કરીશું. સાથે રાત્રિ દરમિયાન શેરી ગરબાનું પણ આયોજન છે.
આજે ગણેશ ચતુર્થી નિમિત્તે લક્ષ્મીપુરા વિભાગમાં આયોજિત એટલે ભાઈઓ બહેનો દ્વારા આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગણપતિ દાદાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને મટકી ફોડ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં દરેક ભાઈઓએ પોતપોતાના ઘર પાસે મટકી ફોડનો લાભ પણ લીધો હતો ચડાવો બોલીને, અને સરસ મજાની ઉજવણી કરવામાં આવી છે.
વિસ્તારમાં આજે લક્ષ્મીપુરા સોસાયટીમાં ઘણા વર્ષો ટાઈમથી આજે પહેલી વાર ગણેશ સ્થાપના કરવામાં આવી છે, એટલે બહુ મજા આવી છે. અમે ભાઈઓ, બહેનો, માતાઓ ચાર મટકીઓ ફોડી અને આનંદ ઉત્સાહથી અમે આજે ગણપતિની સ્થાપના કરી છે.